બોલો.
આપણે પેલા કલાકાર આવે.
યા કલાકાર?
હા, કોક નામ હતું ચિયો ચકો? ના, ચકો નહીં.
ભૂંડળો.
એટલે ભૂંડળો, ઈ ભૂંડળું ના કહેવાય.
તો
કલાકાર હતો, ચિયો કલાકાર હતો. હેડો આગળ વિચારતા વિચારતા જો ને, હું તમને કહું.
પકડો.
હા?
પકડો.
હા, હીરો પ્રકાશ કલાકાર આવે.
તો તારના વિચારતા હતા કહી દો ના કે પ્રકાશ આવે હે કલાકાર.
પણ હું અટવાઈ રહ્યો હતો, મને યાદ આવ્યું પણ
પણ મારે એક ઈ પ્રકાશ કલાકાર આવે ને એટલે મારે એક કામ કરવું છે.
હો.
મારા નામનું ગીત ગવરાવવું છે.
ના મગી ના, ગીત તો હું ગવરાયો.
પેલા મુએ કીધું.
પેલા
હું ગવરાયો. પેલા મુ એટલે મુ.
હું ગવરાયો, તમે પછી ગવરાવજો.
चाचा से मस्ती नहीं, चाचा भरेगा भारी, इसीलिए कह रहा हूँ मस्ती नहीं करने की।
तुम्हारे घर पे बड़ी है नारी, हो रही है तुम पे अत्याचारी।
कैसा डायलॉग मारता है, डायलॉग मारते आना है, हिंदी नहीं बोलने की।
ખબર જ પડતી નહીં. મારતા જોવા જો પણ ખબર જ પડતી નહીં. છોકરા બાબુ વાસણ જાવ, બીજું કોઈ ગાવડા પડી, બીજું કોઈ નહીં. આ ક્યાં આવી લાલાય?
ઘેર.
ખેર નહીં, ખેતરમાં પાટમાં.
લે બંધ થોક, ઉભા રહો. હા, અમારે થોડું કોમ છે મહેમાન, એટલે અમે આજ તો નહીં આવી કે સરપંચ ઉભા હી બધા જશે નોટો જોવા ગમો તો હેડો, હું તાર મોડા ફોન કરવા આવવું હોય તો વાર થાય થોડી, 10-15 મિનિટ જેવું થાય. હા, બહારના મહેમાન હતા. હીરા કે મારે નોટો જોવા આવવું તમારા ગામમાં.
શું કહેતા હતા?
હું કીધું અમારા ગામમાં કોઈ નોટો સારા થતા જ નહીં બકાયા.
કોઈ રડા
સરપંચ હતું, તમે તો કલાકાર લાવો એવું વપરાય છે.
જાણે
આજે આપણા ગામમાં કલાકાર નહીં આવતો
ખબર નહીં કે મને તો હું બે દાડા પેલા નતો જે બાય.
તો આ બધા શું જફ્ફા ફેલાવે છે કે આપણા ગામમાં કલાકાર આવે, કલાકાર આવે છે. તમે પેલા પ્રકાશ કલાકારને નહીં બોલાયો?
હું હવે ટેન્શનમાં ટેન્શન તો ઝોપો આવ્યો અને વહેલા ગામડા હતા એટલે ટેન્શન ટેન્શન વી રહી.
હા, શું સરપંચ તમે એમ કરો કે એ ગામમાં નહીં હાડવો, આપણા ખેતરમાં હોય કાન હાડો કે.
હા, એ તમે કોઈ પેલું કહે છે બધું કોઈ નીચે બીજે કોઈ છે નહીં.
એટલે હવે એને હકરી ગાતે નહીં આવડતું હોય અને કલાકાર બને છે એમ કહું.
તો તમે હવે
હારું હારું, તમે પ્રકાશ કલાકારને હાદો હેડજો.
એ કોઈ કરાડે છે એ ખેતરમાં કોઈ કરાડે પણ બધા
અરે આ તો મોડું થઈ ગયું. કલાકાર આવી હીન, પ્રકાશ કલાકાર આવી. શેચ્યા શેચ્યા સરપંચ થઈને ચેકી છે. આવો સરપંચ.
હજી તો ઓય રખડી બોલો પછી શું કરવાનું?
તો તમે કેમ વહેલા આવીને ઊંધા પડ્યા કણ?
મારે ગાવડા હતા લાલે મેં નહીં લાલે કાઢવા ગયા હતા.
તો અમારા ભૂંડડા આયા હતા.
જોડ હાલો
એટલે આવી કાળિયા તું ભૂંડી જેવું છે, એટલે એ ભૂંડી કે લે શરમ આવે છે.
રડા કોમનો સાઈડ
જો શું હેડ્યા
કલાકાર આવી કણ ગોમો
ચોકન કલાકાર હોય કે નહીં આવે છે કોઈ આપણા?
હોય હોય હોય, વાત વાપરી હતી.
હવે આપણા ખેતરમાં હાજર કલાકારને
ગોમો જ વાયકણ ઉતારવાનું હોય કણ બાર બાર વાયકણ ઉતાર દે.
10 વાગ્યા જો હોય કે રાખવાના છે કલાકારને, પછી ગામમાં લઈ જવાનો છે.
હા હારડો આવશે આવશે.
હા,
રાલજો તો
હવે ગોમો જાતો પછી હોય રહ્યો હવે.
ગોપા ગોમો નહીં જવાનું, વન હોય રહેવાનું.
હારું હારું
હો પ્રકાશ શું નામ હતું?
પ્રકાશ કલાકાર.
હા હીરો
હારું કોઈ કે નહીં હારું ગાતા હારું કોઈ
હે એ તું અજગરની કલાકારને ઓળખતો નહીં, ગાય ને એટલે તું કાંઈ વિચાર કરી જી.
શું વિદેશમાં જાય, વિદેશમાં
હાર પછી એવા કોઈ હારા અમે જોવા શકે.
પેલા ચેલા ચેલા ઓર્ડર કરે આપણે કહેતા હતા 1.5 લાખ નો
હવે 1.5 લાખનો ઓર્ડર કર્યો તે દાડો.
હાર
આપણે વિશ્વાસ વિશ્વાસ વેચા હતા.
એમ ગુજરાતી ગીત ગોય એટલે તમે વિચાર કરજો શું
હારડો અમે જોવા શકે પછી બોઠા નાખો વર રાખજો.
સારું
ગુજરાતનો નવો કલાકાર આવ્યો છે જો.
હાર હડો જુઓ
ઓય
તો મને છે ને ધક્કો
અમે.
એક નંબર કલાકાર છે, એક નંબર કલાકાર.
હાર હડો બે નંબર ના તો વર રાખજો.
શું બે નંબર એટલે તમે કેવા શું માગો છો?
કોઈ નહીં એટલે એક નંબર નો બે નંબર.
મારો તમે મારો હું દોઢી નહીં બોલવાનું હોય તમને કહી દીધું.
હા
આ સરપંચ ઉભા એટલું કમ
સરપંચ નું મન તો રહેતું નહીં, સરપંચ આગળ હું ચેડે કાઢી મેલ્યો.
સરપંચ તમે પેલા સરપંચ
હેડો ને પેલા આ કોક તૈયારી કરવી પડશે કે
એટલે આપણે તો આ આપણા ગોમ આપણા ઘરના હતા ને માણસો એક કે ટાઈમસર આવી ના, તમને ખબર છે ને?
આપણે પેલો ખાડો રે ને ઉપર પેલો ટેકરો રે ઈ કણ બજે ચાર પોમો તાપડા અને કલા સ્ટેટ બની ગયો.
એટલે એ સરપંચ આબરૂ જાહે.
આપણા અત્યારે તો જે મંડપ ફાળો છે તાર
ડાયરેક્ટ ડાયરેક્ટ
એ તો તમારે શરમે આવે છે એ કલાકાર ને, કે આપણા ગામમાં તો આવે નહીં કલાકાર, એ ના આવે પહેલી વાર તો.
મને ખબર પણ અત્યારે મંડપ ફાળો નહીં. હું ફોન કર્યો હતો બધા બાર બુકિંગ થી.
તમે ગમે તે કરો કોઈ ખારું બંધાવરાવો ને એ ગુજરાતનો 1 નંબર કલાકાર છે, તમને ના ખબર હોય તો કહું.
હા લેડો કોક કરાડો મને ખબર 1.5 લાખ
પૈસા કેટલા લીધા પૈસા?
પૈસા એટલે આ સરપંચની શરમ ભરે 1.5 લાખ ના ખાલી 25-30 હજાર રૂપિયા આલવાના છે.
એમ નહીં ઓર્ડરમાં લીધો.
માં શરમ પડશે એટલે 20,000 હાલ છે.
તારું શરમ તો હવે કૂતરું ભરતું નહીં, તારી શરમ કોણ ભરે એમ પૂછું.
તો કઈ કૂતરો આવે તો બટકો બની જતું રહે.
એટલે એની શરમ હવે કૂતરા ભરતા નહીં, એની શરમ કે મારી.
વાતો કરજો મોડ થાય હેડો કોક કરો.
ખેંચું મોડું થઈ ગયું એ આપણને ખબર ના હોય હો.
પેલા બધા આયા ના આયા કેમ?
હું તો મારું જ કરીને આવું.
એ બધાને ફોન કરે, આપણે બે એટલું કરે હમું કરે બધું.
હા ફોન કરજો
લે હમું
હમ કરો ને બે. હા પેલું મકા
તો તમે હમું કરતા હું ફોન કરીને આવજો.
હા રોડ હટજો.
મારા વર્ષે આપણા ગામને તો એક માણસો એવા છે ને,
ગતું હારા નહીં.
એટલે તને પેલા સરપંચ હંગાત જવા કીધું જા લે હોય જા.
લો બીજો લાલ્યો.
એક તો આ લોબી સ્વાથ આવ્યો ને ફોન જ નહીં ઉપાડે, મને ખબર છે. હલો, એટલે ચેટલે રે હેડો કે હેડો, આ કલાકાર આવવાની તૈયારી છે, તમને ખબર નહીં પડતી? ચારના કલાકથી આવો છો ઘેર નહીં કોઈ તમારો ડોસો કોઈ મહિના તમે ઓહો, કેમ તમારી ડોશી તમે બોલે રી? હા હા, વૈકણ આવો તમે, વૈકણ આવો, પેલા વૈકણ આવો તમે. એટલે સરપંચ બધા આવી ગયા, તમે વૈકણ આવો કી? હા, તરત આવજો.
આવું ઘણું જાણ આવું બધા મોટા મોટા સ્ટેટ ખુલ્લા નહીં હોતા, કોઈને ચેડા બાજી ના દેખાય એટલા માટે આ તો.
કોઈ બેહારવાના. હા, આવું
શું બંધ્યું?
આજુ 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 બીજું શું હતા તો ફોન કર્યો મંડપ બે થી ત્રણ જણા ના પાડતા હતા.
હા,
આ તો શું પડ્યું તું કે આ તો આમ છે કહી દીધું મસ્ત પડો ચાલે ને.
ચાલે. હા, ચાલે ચાલે. હમ
હા, ચેડે બાજરી ના દેખાય.
જો આ કલાકારનો ફોન આબા મળે, જોજો કલાકાર આવી જાય છે એમ કે. હા હા, તરત આવ, તરત. હારો, હા, હું લેવા આવું, હટાવજો. હાલો તમને. એ હા, એ હારું.
એટલે વાત કહું, પગઈને ફોન આવ્યો તો, આ પગઈ તો પેલા લાલે ઈયન ફોન આવ્યો તો અને હીરા કહેતા હતા કે કલાકાર આવે છે.
હા હા, એટલે ખેતરમાં આવશે. આ બધા કૂતરા ભાઈ દેખાતું નહીં. કલાકાર બાબલો રીછે બળી જતો રહે ને હાકા નાખીને.
કૂતરા એ ખરેખર હવે એ તો કોઈ ઘણું ના કહેવાય, પણ જોવા જ ખરી આવે છે કે હવે નહીં આવતા એ જોવું પડે, સમજ્યા?
હવે ઈ હારું કોણ આવશે? સરપંચ ને આપણે આગેવાન એની શરમ ભરી નીડે આવે ને કે લાલન શરમ ભરી નીડે આવે આખરી તો કદી ના આવે.
હા હા, કેમ
આ જોજો, આ ખેતરમાં આવે ખાડા એકલા છે અને હવે ઈ શું આવશે?
કલાકાર તો બેસી હવે રેતમો ને બેતમો. એના બાય શું આવશું પાડ્યું છે
લાઈટો ભાડી નેટ કરી ની નેટ લાઈટ કરી આટલી.
તાણે
આવો
સરપંચ
ઊંઘમાંથી ઉઠીને આયા જ છીએ હવે.
ક્યાં ના આવો છો?
પણ મોડું થઈ ગયું, ઘેર પ્રોબ્લેમ હતી થોડી.
આ થોડો બાગ નહીં દેખાતો સરપંચ,
આ તો ધારો પેલી બનાવરાઈ.
એટલે મેં કીધું આ છે માવડો મોટો સ્ટેજ છે.
તારો બનાવડાવે
ચાંદનો જોતો જોતો આવો કે આ મોટા મોટા ફોક્સ, આ મોટી મોટી લાઈટો, આ મોટા મોટા મંડપ. સારું કર્યું હો કલાકારે.
અને તમે જેણા જેણા મગાઈ.
તારા બાએ પૈસા આલ્યા તા તે બધું કરો.
કોણ
કલાકાર ને આલ્યા કણા તો તારા બાએ આલ્યું હોય ને તો મંડપ ને મંડપ બધું બતાવ પહેલથી. તારા બાએ કશું આલ્યું નતું.
અને વાત કહું, પહેલી છેલ્લી વાત કહી દઉં હું.
હા,
આ ઓર્ડરમાં જેટલા 101 ફોન કર્યો, 101 ફોન, એક મંડળ નરવો નહીં.
100 ને કેટલા નંબર?
ઓવે ઓવે પણ ના શું કરવા નરવા જ નહીં અત્યારે બધા નોરતા એટલે.
લાઈટો તો પટીજી મગલા.
પણ તમ સરપંચ હવે તમને એક વાત કહું, આ તો કોક આવે ને તો જોવે કે આવું બાજુ
આ આરી હા કોણ જોવાનું હોય કઈ ક્ષેત્ર
તો કલાકારે પાછળ નહીં જતો રહે.
ખાલી આ બાજરી વેણકી વેણકી
ના હેડ સાહેબ ફટાફટ
અલ્યા
આ પણ આ તો તારો નથી, તારો તો બનાવડાવી હતી.
તારો ની
એટલે હું કહી દઉં કે જ્યારે
એ લડો મત.
ચાલુ થઈ ગયું એટલે બત્તી આટલી ચાલુ થઈ છે.
એ એ એકન જૈન માર કેવું ગાવાનું તને ખબર છે? શું ગાહેલા પણ કોઈ યાદ નહીં મને તો ગીતે.
અને પેલો પેલો પ્રોગ્રામ હે પા મારી કદમ ના મરી જાય એમ ના મત.
તમે
ઉડવાની તૈયારી રાખજે એમ.
તમે બે ચેતન રહેજો.
આપણે તો ઉડવાની તૈયાર રાખશે.
હું અમે એકન તો લ્યા કલાકાર કેવા
એટલે આ કલાકાર આ પ્રકાશજી આવો.
હા.
આવો.
એ દેશ પરદેશથી મુરે આયો.
આ બાબા. બંધ બંધો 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 બંધો. બધી પેલા એમને બધા ઉભા થઈને આવતા રહે એમને.
હે?
આ તો રમાય.
ઓવે, દોડો.
એટલે પબ્લિક તો ભેળી કરવાની મુક હોય તેવો તેવો આખા.
અરે હમણાં કોઈ તમારે હોય કે હેડ એવી જગ્યા નહીં એમ બીજું કોઈ નહીં.
એટલે મૂર્ખા આપણે રમાય ના કમાન્ડો આપણે.
હમણાં
હે?
તમારે હોય કે હમણાં હેડ એવી જગ્યા નહીં એટલે બીજું કોઈ નહીં.
એવું એમ?
ઓવે લેવડો.
એ વાત આ
એટલી બધી જગ્યા,
હું આગળ થઉં, તમે પાડી નહીં હોય ને.
હમ.
દોડો. ઓય તો ઓય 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 ઓય.
એટલી બધી વસ્તી આવી છે.
હા,
ઉભા રહો, અમે તો વાત કરો. એટલી બધી વસ્તી આવી છે તો આપણે હેડશે ચોકણ, હેડશે ચોકણ
હા, એ તો અત્યારે આવામ પાટીએ મેળ દે.
એવું સારું. હેડો
ઓય ઓય. સરપંચને ફોન કરી આલો.
કરો, કોઈ વાંધો નહીં.
ખરેખર આખા ગુજરાતમાં હું ગાયું હે ને એવું જ કોઈને નહીં ગાયું લ્યા. ડોબા નવા નવા છે.
ઉએ
હલો, એટલે સરપંચ, આ કલાકાર આવી ગયો, એન્ટ્રી વગર ચાલુ કરો કે? ઓવે, તરત ચાલુ કરાવો. હડો, હું આવી ગયો. એ હા,
એ દેશ પરદેશથી આ કલાકાર આયો, તમારા હારું ગાવા આયો રે.
જો દોડો, તમે આગળ જજો. હા, દોડો. જબ્બર જબ્બર, દોડો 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 કલાકાર.
આવે કલાકાર.
હા, એ ભાઈ એન્ટ્રી વગાડો. આયા.
ફોટા પાડો, ફોન આલો કી કલાકાર આયા.
ફોટા પાડો, ઉભા રહો, મૂકો ફોટા. વાત કું, આ બધા કે માં ફોટા પાડવા, ફોટા પાડવા દેવ
ફોટા તોય ના તરત પાડો.
એવું?
આવું તરત પાડો.
દર સાઈડમાં પાડો. એ એક એક જણા આવો, એક એક જણા હું ફોટા પાડું.
શું છે? શું હે?
ફોટા પાડો હાલ, ફોટા ગાવ.
ફોટા પાડો,
ફોટા પાડી રોડો તો તમાશો પૂરો આવી ગયો.
આગળ દો, આગળ દો થોડા.
સાઈડમાં રહો.
પણ ફોટો પાડવો છે.
હા, એ આગળ પાડો. એ અડવાન નહીં હાલ, એ અડવાન નહીં, પણ અડવાન ન હોય.
ફોટો પાડવા દો. હા,
કેટલા કલાકાર આ તો ફાઇન નહીં ઉભા રહ્યા દેતા.
તઈ બંધો, હું માપ રીતે રીતે પૂછતા બધા સમજાવો કે તમને સમજાવો.
થોડાક આગળ
એ એ ચપી જાઓ, ચપી જાઓ.
સાઈડમાં બોલો.
એ આજો આજો.
પાડો.
હા, અમારો પાડો પાડો લાલે.
પડી મગે જતા રહો.
આઈ. તમે આવતા, તમે કેમ સાઈડમાં ઉભા?
માર ગાવાનું ચાલ.
ભરો ખાલી પોચ જ લે.
ફોટા પાડી રહ્યો એટલે.
બીજી વસ્તુ નહીં આવી કોઈ?
ના ના પડી.
લાવ લાવ, તમારો પાડું.
ચલો. ના, મુરો પડે ને આ ફોટો ઈ.
સરપંચ તમાર.
ના બસ.
ના, તમે મોટા કહેવા.
ભાઈઓ તથા બહેનો તો જ નહીં.
ના નહીં નહીં.
હે ભાઈઓ તથા ભાઈઓ,
ઓ સ્ત્રીઓ નહીં.
હા
હું આવ્યો છું ગાવા, બરોબર?
હા,
હવે પ્રોગ્રામ ચાલુ કરું તાની.
આવો આવો.
હા, પેલા બેસજો, બેસીને સાંભળશો તો સારું ગમશે.
બેજો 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 બેજો.
ગરબા પર ચાલુ કરે ને આમાં.
હા, તમારે રમવું હોય તો રમજો ને કે કોઈ નહીં.
આ બે કોણ કાયા કાયા?
એ મારા કમાન્ડો છે.
સરપંચ, તમે આબરૂ ના કાઢો કે આપણા કમાન્ડો છે બે જણા.
ના કાળિયા કાયા.
હા, એટલે આ બંદૂકો રાખી છે જોડે, તમને ના ખબર જ કહું.
હા, કમાન્ડો ભાઈ. એવું બંદૂક આ રોડો.
તું એ તઈ બોલતા નહીં, સાઈડમાં બેસજો આપણે.
હા
હાલો હાલો હાલો,
હા,
રાતીઓ છે. હું હવે ગાવા આવ્યો છું. મને
તે ગો ગો
બહુ લોબેનથી હાજો છે. હું તો આવો તઈ નહીં, પણ આ તો તમારા ગામના સરપંચ સારા છે ને, એની શરમ ભરીને આવ્યો છું, બરોબર?
ત્યાં
અને મો ઘણા પૈસા નહીં લીધા, 500 રૂપિયા ખાલી.
સાવા મત કરી લ્યા. ઓવે, તું તો આબરૂ કાઢી.
સારું સારું માઈક હે.
My કોણ? હું એમ કહેવા માંગુ છું કે
આખરી તું ગોકી હવે નાટક કર્યા કર.
આડો હું મારો પ્રોગ્રામ ચાલુ કરું તાણી.
ચા ના ચાલ કરો કે એટલે.
હા, ચાલુ કરો.
ગરબા ગાઓ.
એ હા એ આવ
સરપંચ,
જીવડા કરી
એ
તમે આ કલાકાર મગાવે છે?
એટલે ઓમ તો જબર ગાય, ઓમ તો જબર ગાય.
હા, તમે વાર કીધું 1.5-1.5 લાખના ગીત ગાય છે. ગીતમાં કઠ્ઠા કરવું છે ને. હા, ઓ કરે છે બેઠો બેઠો.
એ તો હવે ગાય છે, હવે ગાય છે.
હે, એવું બરાબર.
આ તો ખાલી પેલો રાગ હતો. હવે તેડે ગીત ચાલુ થાય.
હા, બરાબર
હવે હું ગાઉં છું, બરોબર?
બરોબર.
હે દૂર દૂર ગામથી કલાકાર લાયો, દૂર દૂર ગામથી
લાયો લાયો
યે યે
કલાકાર લાયો, એનો મારા સરપંચ રે શરમ ભરી રે.
કલાકાર લાયો રે.
એ તમે બે ચમ ઉભા થઈ જા, બેહો ને કે આબરૂ જાહે, બેહો. હું શું કહું, એ ડોહાબા, તમારે મોઢું નહીં દેખાતું, થોડા ઊંસા થો.
હા,
હા ડોબા ઊંચા તો.
આટલો ચાલશે?
હા એમ કોક બેહો આમ.
પાડી મેલ તાર
એ ડોબા પાટલી વાળી બેહો ને કે બધું લાયો ભાવ
ના ના, બે હા બે.
પળા કાકા છે.
વાપરો તાણી.
હા બોલો બોલો.
હાલો હાલો, હું શું કહું છું કે તમારા ગામમાં બધી સુવિધા થઈ, મંડપે હારો બોજો, પણ તમે ફિકર ચમ ના લાયા?
હા
બળી ગયો તો.
ફિકર વગર મારો હાથ બે જાય.
વાર બે વાર બાળી ગયો તો.
એ
હો.
ફિકર વગર ગાવાની મજા ના આવે.
એ ગોગી એટલે જ હવે કંટાળો આવે છે. સરપંચ મારે
હા
લાઈક કરજો લે, લાઈક
જાઓ.
હા રે ઓવે ઓવે
લાઈક.
એ ઓ કલિયો ત્યાં ગોમ જોતો એ કોના કોના રાજમાં ઓ કોરે
એ રમો રમો.
એટલે ઉભા તો કેટલા રંબા ઉભા તો કે આ કલાકાર ગાય છે ને તમે રંબા ઉભા થતા
બોલ્યો.
હાલ ચાલો આપના નંબાનો
એ ઓ કલિયો, એ આવું બધું તમે રમશો તો મને નહીં ગમે.
એવું છે.
હું બે જાય સાઈડમાં, તમે બધા ગાવા આવજો રા.
આ તો અમે તો એવું
તમે હખરી રમ.
હું નહીં આવું.
ગરબા
અરે સોસાર હખરી રમ કે આબરૂ શું કાઢી છે?
હે પણ
સીધે રમો, સીધું આમ લાઈન કરો.
લાલે લાલે વાત કો વાત કો. આ તો સાવા કરીને કર્યું.
પછી લે
સીધે રમો, સીધા ઉભા થઈ.
પણ પણ સરપંચ વાત કહો,
અલા કોરે મોરે ગરબા કો રમો.
હાલો હાલો હાલો
પેલા બે છોકરા રહ્યા ને ઈ આખરી રમતા નહીં.
ઈ કાળિયા રડા કોમના બે બે
એ પણ એને કહી દો કે બાજુ બેસી જઈ રહ્યા.
પેલા હાલો હાલો કરી હી.
ઈ તો છોકરા સાલે રમે.
હાલો હાલો.
હા હા હા,
પછી હું આખા ગામમાં બધે સાવો કર્યો કે ઓય વાયકન ઓર્ડરમાં જો તનું આમ શું
ના ના, લો તમે સંગીત ચાલુ કરો.
ઓમ ગરબો રમો ગરબો
ગરબો ગોય તાણી રમો કે ગો?
થોડું મોટું કરંડું કરો.
ગરબો કો ગરબો ગરબો
બધું થાય. કોઈ તમે કલાકાર કે હું તો ભાઈ મને ગાવા દો મારી રીતે.
તમે તમે
એ હાલો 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 હાલો, હું ગાઉં છું બરોબર.
ચાલુ કરો, ચાલુ કરો. બોલો બોલો, જાજો. હા.
મારું ગીત પસંદ આવ્યું કે ના આવ્યું? હે તો બીજો ગરબો ગઈ નાખું એમ.
નવ. હા ઓય.
લાલાઈ હાલો હાલો, તમારે કઈ કહેવું છે?
હા બોલો બોલો. મારે કોઈ નહીં કહેવું, ગીત સારું ગો.
તમે આ થોડી પબ્લિકને કોક કહો એમ.
એટલે હખરી રમો કે યાર, તું આમ આબરૂ કાઢો તમે લ્યા.
આવો તો માઇકમાં નત કહો ને કે સાવત આવો.
હે મને તો કોઈ ખબર પડતી નહીં ઓમો.
હા તો માઇક આમ રાખો.
એવું ત્યાં તને રમવા ચાલુ કરો.
હા
હખરી રમજે પાછા.
જવા દે.
વાત કહું, તમે આરે આરે માઇકમાં બોલો ને માઇકમાં વસ્તી વપરાશે.
એવું
I
હા
મને તો અમાર કોઈ ખબર જ નહીં પડતી.
stupid, I stupid,
તો સાવ વગર છે તમે વસ્તી વપરાય દો બધી.
એટલે તને હખરી રમકતા
કેમ કે ડીજે ગાજી ને એટલે વસ્તી વપરાય.
બાય બાય.
I stupid ડોહા, I stupid ડોહા.
તાર બાજુ આવો.
કેમ આમ કે છે?
તમને નહીં કહેતો.
તો એવું એમ?
એ તો બીજાને કહે. ઓ તમે ગીત ચાલુ કરો.
એ નવલી નવ
એ શું કહેવાનું બે
એ વાત અહીં તો બે જા, તમારે નહીં રમવું. બે જા, બે બે આપણે
સાચી રહો સાચી.
અમ્મા કરો.
હવે બે જા.
ઉપર થાલ્યા. મારા અવાજ તો ચોખ્ખો આવે છે ને?
વે વે એક નંબર,
હા, એક નંબર ને. હા, એમ જતું રહેવાનું.
જબર જબર.
બધાય બેસ જાવ, શાંતિથી બેસ જાવ, શાંતિથી વાત કરો, બરોબર?
હારું હારું.
તમે વાત કરો, તમે વાત કરો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે હું ગાવા જઈ રહ્યો છું. નવલી નવરાતના નોરતા આયા, નવલી નવરાતના નોરતા આયા, એમાં આ ડોહલા રમવા આયા
વાહ કલાકાર વાહ.
આયા આયા.
રે.
ચિયો ડોહલો, ચિયો ડોહલો.
તમે તમે લાલા, આ તો કલાકાર મને નહીં રાખતું.
આ તો આ ગીત રહ્યું ને એ જૂના જમાનાનું છે, બરોબર?
હા
કોઈને નહીં ગાયું હોય એનું ગીત હું ગાયું.
હા તો ગો.
ઓય
અલે હાથકુ હાથકુ બે આવાડો એક ઠકાણા આવા આપણે બે જઈ હેડો. તમે ગમે એટલે આવા હેડો.
હા,
પ્રસાદ લેતા આવજો.
એ દુનિયા વિચારે છે આ બધું ચોમનું ચાલે છે, આટલા બધા રૂપિયા ચોથી લાવે છે.
કરે દે.
મજૂરી કરી.
મારું ફોકસ પ્રિયર છે, અમારે દુનિયા જીતવી છે.
એ પ્લેયર નહીં,
એ હાસુ હાસુ હાસુ.
હા,
ના ખોટું.
વાપરો તાણી.
મન માઈક આલો હમણાં, આમ જો ખાલી.
હાલો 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 હાલો.
બોલો બોલો.
આ માઇક તો ખાલી હું શોખનું રાખું, બાકી આ માઇક હાથમાં ના આવે તો મન ગાતે ના ફાવે એમ.
ઓ પકા કલાકાર, મન ગલા મન માઈક આલો ઘડી ખાલી.
વાપરો મારી વાત. હાલો હાલો.
હા,
અલ્યા કોઈ પૈસા ઉલાળે હવાય નહીં તમારી જોડે તો, હાવ તમે ભિખારી છો એમ.
છૂટા નહીં છૂટા નહીં.
હા, કોક ઉલાળો, કોક ઉલાળો.
સરપંચ કોણ સમજાઈ દેજો, ભિખારી કે છે આપણા ગામમાં આવી.
કોક ઉલાળો.
હું કલાકાર વડે એના ઘરનો પાછો હો.
વાત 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 પતો છે એટલી ગળા કોકી બા કોકી 12 વાગડા છે બસ વાત બધી
હા, હું પા ના કઈ ભિખારી છે ના હતી કે આપણા ગામમાં આવીને.
એમ નહીં કેટલા એના પર મળે તો ગાતું ના હેડા કોમનું.
ઓય સ્ટુપિન ટુ ભિખારી, હવે સ્ટુપિન ટુ ભિખારી.
હું
એ નોટ ભિખારી.
I am not ભિખારી.
કોણ કોણ અહીં હું માર્યો હો પાછો વધારે બોલશે તો હું માર્યો બી
એ ભિખારી કરે, ભિખારી ભિખારી.
અલ્યા વાપરો, હાલો હાલો ડોહાબા, હા આગેવાનો આવો.
સમજે લેજો.
ભિખારી ભિખારી પેલા મગજ જેવું મારશે એડા કોમના.
તો ભાઈ હું એ શું કરું, વાત કરો, પૈસા તો ઉલાળવા.
પાકું તમે મફત આયા છો, ચૂપચાપ બેહી રહો કે તમે કોઈ ગામમાં કોઈ ગણાતું નહીં.
ઓહો ઓહો, એટલે આ મારા કમાન્ડો એમને નહીં ફરતા હોય મફતના.
એ કલાકાર વાત કો, કલાકાર આ ગોમમાં તો મંડપે ને ભિખારી ને ભિખારી ગોમ છે,
હા એટલે આખું ગોમે એટલે ભિખારી છે.
લુખવાડ લુખવાડ.
એટલે ભિખારી કેને કી છે?
ભિખારી ભિખારી કને કહો?
બરો લે ઉભા રહો.
અલા ઉડ હવે
નો આવો. ભિખારી કોને કી લ્યા?
હે
ભિખારી કોને કી? ભિખારી ભિખારી કોને કી લ્યા?
પટાવો લાલે.
લાલા લાલા રાજ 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 રવાય.
લે કલાકાર હોય તો એના ઘરનો
અલ્યા તન તું એ ભિખારી નાખું ગોમે તન.
કોના હંગાત આઈને તો આપણે હલવાના લ્યા.
હલવાડા ઉડ.
મારો લે, આમ મારો પેલા કલાકારને મારો. ભિખારી કોણ?
અલા આ કલાકાર અંગત તો કદી ના જવાય, હલવાયા હી આ કલાકાર તો.
એટલે આ તો આ ગોમ હાર કહેવાય ને, છૂટા ધોકા આવતા હોત.
ઉવે ચીજો. એટલે આ કલાકાર આયો, એટલે ઉડો કલાકાર.
એ શું કર્યું છે તમે બે ને બાફ્યું?
એટલે આ કલાકાર તમારે હારે કદી ના આવે ને, તમે તમારા વાદે અમે મારી કદમ મરી જાવ.
શું જીવી માર ખાતા હતા તમે તો ઉડો આયા.
આ ચુકોન મારા બૈડા લાલ થઈ, બૈડા લાલ થઈ ગયા ખરેખર. આવા કલાકાર લડવા જ જાવું નહીં. ગાતે આવડતું હોય તો જાવું, બાકી ગાતે ના આવડતું હોય ને તો ચોય ના જાવું. હાલ જ બૈરા ખોખરા થઈ જાય. વાગો.
બંધ હમણે.
આ મારો બનાસકોઠો આ.